ઓનલી ખાવા ઉપર ફોકસ. તો ભાઈ ઠંડી ઠંડી ભાઈ મસાલા છાશ આવી ગઈ છે ને ભાઈ દાળ પકવાન આવી ગયા છે, થોડા ખાઈ લઈ. અને આજના ભાઈ સ્પોન્સર છે ભાઈ કોણ છે? સંજયભાઈ ધ નીલિયો.
આપણે મહેમાન છીએ.
આપણે મહેમાન છે.
એવું બધું થાય છે.
ચતુરભાઈ કોણ છે? દેખાડજો, પ્રમોશન કરી દઈએ એટલે થોડુંક ડિસ્કાઉન્ટ કરી દેજો.
જય મા મેલડી. કેમ છો કેવલભાઈ?
કેમ થાય તો
તમને જામે છે?
તમને કેમ
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં તો છો ને, પણ ખૂબ જ મજામાં છો ને. અત્યારે તમને થતું છે અચાનક હું કેમ આવી ગયો, અચાનક આમ પ્રગટ થઈ ગયો. અત્યારે તો નાગદેવના કેરેક્ટરમાં નથી, જો કે ત્યારે હતા ત્યારે વાત અલગ છે, પણ બટ અત્યારે છે ને ધર્મેશભાઈની ચેનલમાં અત્યારે અમે પાછા તમારી સામે રજૂ થઈ ગયા છે. અને અત્યારે અમે આવી ગયા છીએ કપડાં લેવા માટે, એટલે કે શોપિંગ કરવા આવી ગયા છે. કાલે અમારે જવાનું છે ફરવા. ત્યાં કહી દીધું છે ક્યાં જવાનું છે? નથી કીધું ને સર?
મેં આજે વ્લોગ જ નથી ચાલુ કર્યો.
અત્યારે અમે બાબરાની અંદર છે ને ભાઈ લોક ફેશન ની અંદર કપડા લેવા આવી ગયા છે. બહુ જ બધું કન્ફ્યુઝન છે, એવું બધું થાય છે કે
આ શેઠને દેખાડજો, પ્રમોશન કરી દઈએ એટલે થોડુંક ડિસ્કાઉન્ટ કરી દેજો.
જય મા મેલડી. કેમ છો કેવલભાઈ? ભાઈ લોક ફેશન ના ઓનર અમારે કેવલભાઈ રવલિયા હે ને. એની ટાઈમ મોસ્ટ welcome ભાઈ લોક ફેશન શોપ. કેવલ સારું ને? એટલે દાંતો કાઢસ. જો આ પગો હશે ને આને ગમતા જ નથી કપડા, નકરા બદલાવા બદલાય છો છે.
આવા થોડા હમણાં ભલા એક તો હું કાળો, તમે ધોળા શર્ટ
કાળા માથે વ્હાઈટ.
બ્લેક એન્ડ વ્હાઈટ.
અને અમુક માણસોને છે ને કેમ મારું ને
નહીં, અમુક માણસો કેવું કરે ખબર છે? આપણને એમ કે તમે આવો અમારા હારે, તમે આવો અમારા હારે, આવીને બેઠા રહે, ઊભા જ ન થાય.
એટલે મેં નથી બોલાવ્યા તમને. રેડી?
તમે એવું કીધું હતું, આવો આપણે કપડા લઈશું, તમે
આમ જો
મેં એવું કઈ કીધું જ
ઊભા થયા.
તમા તું મને અડધી રાતે ગમે એના કાળી બજારે સુમસાન મળે ને તો હું તને એમ ન કહું કે તું મને હુલો ભેગો છે,
નથી.
બરાબર.
ભેગો છું ને મારા માટે નસીબની વાત કહેવાય.
અને આ તો હામી તેમ કે મેં થોડો તને બોલાવ્યો હતો.
એ ભાઈ, આપણે મેં જ બોલાવ્યો, બરાબર.
કઈક મહેમાનની રિસ્પેક્ટ કરાય યાર.
કાંઈ વાંધો નહીં, તમે નથી બોલાવતો એમ આવ્યા, તમને સારું લાગ્યું, તમને ગમ્યું કે ન ગમ્યું?
પણ એમ નહીં, આજે તો આને રાત રોકાવાનું છે.
કેમ રાત જાય?
રાત નહીં, ત્રણ દિવસ હારે. ચાર પાંચ વાર તો બાદ છે,
હા,
કઠણાય તમારી.
તોય હારે જ હોય કે નહીં?
ચાર પાંચ વાર તો બાંધવાના છે, એ ફાઇનલ નહીં.
તોય હારે જ હોય કે નહીં આપણે?
ચાર પાંચ વાર તો બાદ છે, એ ફાઇનલ.
ભટકાઈ ગયા આમાં.
કેમ થાય?
તમને જામે છે
તમને કેમ લાગે શર્ટ ફિટિંગ થઈ જાય?
મને શર્ટ ફૂલ તો વધારે થાય.
એ તો હું ફિટિંગ કરી નાખીશ.
આપણે ઘરના દરજી છે.
એ અમારી ફિટિંગ જ કરવાનું છે બધું. આ જો લબાસો બધો આ ઢગલો કર્યો છે
તો આ મારા દેખાડો મારા
એ આપણે કાલ પહેરશું તો અત્યારે બધું એમ કેમાં.
એવું કરવું છે.
હા, તમારે પેન્ટ બદલાવું છે કે
સસ્પેન્સ. હાલો,
બોલ ને ભગા.
મારું આવું ટ્રાય કર્યું, ટ્રાય કર્યું, જોયું.
બીજું પેન્ટ
ધોળા પગલા કાળો પાઘડો કરી ગયો લાગે.
એક ભાઈ આને ખાલી બ્લેક બ્લેક દેખાડ દે ને એક.
કાંઈ વાંધો નહીં, મારો
કોટનમાં કોટનમાં દેખાડો હાવ બ્લેક.
હા,
કોટનમાં બતાવો તો. બેન કેવું કેટલું તમારે સૂટ લેવી એટલે
હું મારું પ્રમોશન કરું. આ કપડા સીવાની મેં સીવા છે.
એ નથી કરવાની હે બધી.
કેમ?
નકર કોક કે આ મારા દીકરા કપડા બધાને પહેરાવે, આ તૈયાર પહેરતા નથી એમ કે.
હા, એક એનો ઓનર જો આમ રહ્યો છે, આમ જો ક્યાં ને ક્યાં છે ખબર છે? આયા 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 ઈ સીવેલા પહેરે હો મારા દીકરા મારે.
પેન્ટ આવે છે પાંચસો પચાસ.
હાલો કાંઈ વાંધો નહીં, કપડાને બધું લેવાનું છે તો લઈ લેવી અને પછી સીધા હવે ક્યાં મળશે ખબર? મારા ઘરે જઈ. અને નવી ટ્રીપ માટે અમે નીકળવાના છે એટલા માટે આ બધું શોપિંગ સમજી ગયા ને?
એડવાન્સમાં.
સામે કપડા લે.
તો જો ભાઈ અત્યારે બધા ભૂખ્યા થઈ ગયા છે ભાઈ, દાળ પકવાન ખાવા આવી ગયું, ઓર્ડર દઈ દીધો કા.
મને થોડુંક ટેન્શન થાય છે.
શેનું?
મારે એક શર્ટ સીવવાનો છે, ચાર પેન્ટ સીવવાના છે. આપણે બધા આ બધું ફિટિંગ. અરે એક આવેલા જીગાની આખી જોડી છે, હું ભૂલી ગયો તો. હા, એને મને ફોન કર્યો તો એ સીવવાની છે. એટલે તમે બધા શાંતિથી સુઈ જાયજો, હું સીવા કરીશ.
કાંઈ નહીં, આપણે હેલ્પ કરાવશું કા.
કોઈ નહીં, અમે કટિંગ કરાવીશું.
હા હેલ્પ, આડાવડું વેતરી નાખશું બધા.
વેચી નાખશું.
તો હાલો ભાઈ, દાળ પકવાન આવે પછી તમને થોડાક બતાવી, ટેસ્ટ કરાવી કેવું લાગે છે.
ફોનમાં કેમ ટેસ્ટ કરે?
આપણે ટેસ્ટ કરીને એમ કહીએ ને ભાઈ મજા આવે એમ, બરોબર ને? ઓલો શેડાળો કઈ બોલતો નહીં સમજો.
હું બોલું, તમે બધા તમારું વેન કરો તો બોલું ને.
બોલ હાલ હવે
કાંઈ નહીં, ખાઈ નાખ્યું. સ્પોન્સર કોણ છે એને?
તો નીલ્યો
નહીં હો, મારી પાસે ખિસ્સા બે રૂપિયા જ છે.
એ અમાર નો જવાનું, ખાતામાં પડ્યા છે. ખાતામાં છે ને, હમારે પાસ સબ કુછ ઇલાજ હોતા હે.
મારા નહીં હોય પણ મારા ઉપર હે.
એ તારા કેવાય આ એને ઈ ને એન પપ્પા બે હું નોખા નોખા છો તમે, એ અમાર નો જવાનું હોય ભાઈ, અમે આ તમારા મહેમાન છીએ.
એમાં એક રૂપિયો માંડવો પડે.
કઈ નહીં, હેલો કન્ટિન્યુ. ઓનલી ખાવા ઉપર ફોકસ. તો ભાઈ ઠંડી ઠંડી ભાઈ મસાલા છાશ આવી ગઈ છે ને ભાઈ દાળ પકવાન આવી ગયા છે, થોડા ખાઈ લઈ. અને આજના ભાઈ સ્પોન્સર છે ભાઈ કોણ છે? સંજયભાઈ ધ નીલિયો.
આપણે મહેમાન છીએ,
આપણે મહેમાન છે. ચતુરભાઈ કોણ છે? કોણ છે?
અમુક અમુક માણસો આપણું નામ લેવામાં વિચાર કરે, ખબર?
સમજો બોલ છે ને સમજો, ખાલી ખાવામાં ફોકસ. તો ભાઈ આજના સ્પોન્સર છે તો ભાઈ ઝૂમ કરીને બતાવી દો ભાઈ ધ નીલિયો. હાલો તમારે ખાવા હોય તો વી આવો. અને આને એમ કીધું તમારે ખાવા હોય ને તો ન આવતા.
એનો મતલબ શું છે?
હમ એનો મતલબ શું સમજવો આપણે?
મારે પૈસા નથી એટલે ના પાડું.
કાંઈ નહીં, હાલો તમે ખાઈ લેવી, તમે બધા કન્ટિન્યુ એન્જોય કરો.
ક્યાં
તો ભાઈ જુઓ
હું
હાથે આઠમની ભાઈ, વાહ વાહ, બગડાટી બોલાવે છે, વાહ વાહ વાહ.
આજ તો કોને ખબર, બોલવાનો સમય નથી, કેમ વાતો કરીને કેમ બોલવું.
આમ જો મારા ભાઈને આજ તો બોલવાનો સમય નથી એમ તો.
કાંઈ વાંધો નહીં, ચાર પાંચ કલાક નો છે.
હમ ચાર પાંચ કલાકનો ખેલ છે, પછી તો ભાઈ નવા ટોપિક સાથે ભાઈ નવી ટ્રીપ લઈને આવી છે. વાહ વાહ, મજા જ આવવાની તમને બધા કન્ટિન્યુ બધાને એન્જોય એન્જોય કરાવવાનો છે તમને બધાને એમ જો ઘરે બેઠા ટૂર કરાવવાના છે. તો સમજો વિડીયો બધા જોઈજો, બધાયના, મારા એકના નહીં, અમારે એને જેટલી ટીમ ના હોય ને બધાયના વિડીયો જોઈજો.
ના ભૂલ થઈ ગઈ.
ના ના યાર, દૂરો ચડી ગયો.
આના હોતા તાર ચેનલ શું છે?
બે
આશીષ જીવ વ્લોગ.
આશી જી વ્લોગ. તો ભાઈ સબસ્ક્રાઇબ કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
તું બ્લોગ બનાવસ કાલે?
તો
હે
એ ઈ વ્લોગ બનાવશે. આમ જો અમાર ભગાભાઈ બેહી ગયા
હજી કમ છે.
દરજી
આમ છે કે ચતુરભાઈ ઉપર ધ્યાન રાખીને બેઠો તો કઈ ભૂલ કરે તો એને જવાબ
સરખું કામ કરે એમ ને. વાહ વાહ, હાલો કન્ટિન્યુ. તો ભાઈ વાગી ગયા છે ભાઈ સાડા બાર થઈ ગયા છે અને હજી ભાઈ સીવવાનું કામકાજ ચાલુ છે અને ભાઈ થોડી ખવાઈનું કરતા હતા.
ફરમાઈશ ફરમાઈશ.
ફરમાઈ જાય હતી અમાર ભાઈ ને
એક કેટલાનો કોન્ટ્રાક્ટ આવ્યો હતો?
એક કરોડ નો અમાર પરિવારભાઈ ને ફરમાઈશ નો કોન્ટ્રાક્ટ હતો.
હા તો ભાઈ એક કરોડ નો કોન્ટ્રાક્ટ આવ્યો હતો ફરમાઈશ નો. તો ભાઈ એક ફરમ એક કરોડ નો કોન્ટ્રાક્ટ લેવા ભાઈ લગભગ પચાસ જેવા રીટેક લીધા.
હા લીધા. અત્યારે બેઠ બેઠા રોવે છે કેમ કે એક કરોડ આવી ગયા એટલે આમ
ખુશી એટલે થાય છે ને.
આ ઉડા દીધા હતા પ્રવીણભાઈ, બરોબર ને?
હા, અને એનું એડિટિંગ છે ને ભાઈ નીલાએ કરી દીધું છે, એટલે લાખ રૂપિયા આના,
વગર એડિટિંગ છે તોય લાખ શીખવાડવાના લાખ.
હા લાખ રૂપિયા આના, બાકીના નવાણું તમારા. રેડી?
પ્રવીણભાઈ
બાકી હવે હે ને ભગાભાઈ અને નીલો નાસ્તા લેવા જાય છે, તો જવા દો, હાલો નાસ્તો લઈ આવો. અને તમારે કેટલા પેન્ટ રહ્યા છે હવે?
આની પછી એક છે.
એક પેન્ટ. તો ભાઈ એક બે પેન્ટ રહ્યા છે, બે પેન્ટ સિવાય જાય પછી થોડીક વાર આરામ કરી લઈએ. બાકી સવારે વહેલું જવાનું છે, પાંચ વાગે નીકળવાનું છે. તો
ઓ
રાણો પાડો.
દાંત કાઢી કાઢી
દાંત કાઢીને ધરણ. તો ભાઈ સવારે વહેલું જવાનું છે. બાકી નેક્સ્ટ તો બધું તમને આગળના વ્લોગમાં ખબર પડશે.
નવી મળી નવા બ્લોકમાં, મળી નવા બ્લોકમાં.
ના ના, એ હંસામાં કોઈ આપણે નથી કરવાનું. જય માતાજી, ફરી વાર પાછા નવા બ્લોગમાં. ભાઈ એક મિનિટ એક ક્લિપ ઉતારીને હાલો, જય માતાજી, ફરી પાછા મળશે નવા બ્લોગમાં. આપણે એવું નથી કરવાનું. બાકી હવે નાસ્તો લઈને આવે, નાસ્તો બાસ્તો કરી લેવી, ત્યાં સુધી કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ભાઈ સોડા નાસ્તો આવી ગયો છે અને આમાં ભાઈ આપણું એઠું સફરજન જોઈ લો.
હેલો,
તો ભાઈ નાસ્તો આવી ગયો છે, ભાઈ નાસ્તો પાણી કરી લઈ. વાગી જશે કેટલા વાગ્યા? ફોન બતાવે નીલા, આમ કહેતો ફોનમાં
સાડા બાર.
એક વાગવા આવ્યો છે ભાઈ, એકમાં અગિયાર મિનિટની વાર છે. તો હવે અત્યારે નાસ્તો કરી લેવી. આ ભાઈની જે બે પેન બાકી છે સિવાય જાય પછી સુઈ જવી અને વહેલા ચાર વાગે જાગવાનું છે ને ચાર વાગે જાગીને ભાઈ પાંચ વાગે સ્ટેશને પૂગવાનું છે. છ વાગ્યાની ટ્રેન છે, કેમ કે ઘણા
બરફ બધાનો છે કે મને?
બધા
જવાના છે એટલે વહેલું જવું જશે. તો હાલો હવે નાસ્તો પાણી કરી લેવી. તમે બધા હવે હે ને સુઈ જાઓ, અમે અમારે જાગવાનું છે.
મારે કામ નહીં થાય.
તો ભાઈ હવે જો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, નવી ટ્રીપ સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.
ફ્લેવર વાળો.
સબસ્ક્રાઈબ કરતા જજો.